અબડાસા હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા ગામમાં એમબીબીએસ ડોક્ટર તેમજ એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાથી લોકો ત્રાહીમામ બન્યા છે ગામને આજુબાજુના આશરે ગામના લોકો અહીં દવા લેવા માટે આવતા હોય છે તેમને અહીં પૂરતી સુવિધાઓ ન મળતા દર્દીમાં ભારે રોષ જોવા મળ્યો હતો આ અંગે કચ્છ કલેક્ટર જિલ્લા આરોગ્ય અધિકારી તાલુકા હેલ્થ ઓફિસરને લેખિત અને મૌખિક પણ રજૂઆત કરવામાં આવી જેને લઈ ગ્રામજનોએ આ હોસ્પિટલમાં ડોક્ટર કે એમ્બ્યુલન્સ નહીં ફાળવવામાં આવે તો અમે ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી આ ગામના દવાખાનામાં કોઈ એવી ડોક્ટરની સુવિધા નથી કે અમે વારંવાર નથી કલેક્ટરના જે આપી છે જિલ્લા પંચાયતમાં આપી છે તાલુકામાં આપી છે ધારાસભ્યને આપી છે પણ એનું કોઈ પણ નિરાકરણ નથી થયો થયું હજી સુધી નથી એમ્બ્યુલન્સ અમારી ગામમાં નથી આવી એમ્બ્યુલન્સને આપી દીધી છે પણ કોઈ એનો કામ નથી થયો પછી જે અધિકારી નાના નાના છે એનું ખોટી રીતનું સુશોષણ થાય છે એને કોઈ કામ કરવા દેતા નથી મોટા જે અધિકારી છે એને ધબ્બામાં રાખે છે એને કોઈ નથી નથી દેતા અને પૂરતો આપતા અમે ઘણા વર્ષોથી અરજીઓ કરી જિલ્લા આરોગ્ય અધિકારીને સિન્હા સાહેબને અહીંયા અમને એમબીએસ ડોક્ટર મળતો જ નથી હમણાં સીએચ સાહેબ ચાર્જ સંભાળે છે પણ અહીંયા કાંઈ મતલબ નથી સમજ્યા એ પોતાની ફરજ બજાડે છે પછી લોકલ અહીંયા કર્મચારી જે છે એનું પણ શોષણ થાય છે એ વારંવાર અમને જાણ કરે કે અમારી સાથે આમ થાય છે અમારો પગાર નથી થયો અમારો કોન્ટ્રાક્ટ નથી થયો એ તાલુકા કક્ષાવાડે સિન્હા સાહેબને જોવાનું છે સમજ્યા સિન્હા સાહેબને ફોન કરીએ કે અમે મિટિંગમાં છીએ પછી ફોન કરું ક્યારે અમારો ફોન ઉપાડતા નથી જિલ્લા આરોગ્ય અધિકારીને મેં મૌખિક વાત કરી લેખિત વાત કરી એ ખત્રીભાઈ કરી કોઈ આર જો જિલ્લા આરોગ્ય અધિકારી છે એને પણ મેં વાત કરી છે એ પણ હવે ધ્યાન લીધું નથી હવે અમને છેલ્લે ન છૂટકે રોડ રસ્તા બંધ કરવા પડે કે હોસ્પિટલ બંધ કરવી પડે એવું ન થાય તેના માટે અમે તાત્કાલિક એમબીબીએસ ડૉક્ટર જોઈએ છીએ અને અમે છાપામાં આપીએ છીએ કચ્છ કચ્છ મિત્રમાં આપેલો ત્યાં પણ અમને જવાબ મળ્યો કે ડૉક્ટર છે ચાર્જમાં સંભાળ છે મોતાડાવાળા પણ મોતાડાવાળા અહીંયા એકે દિવસ આવ્યો નથી એનો પણ અમે ખુલાસો કરવા માગ્યા છીએ એની પાસે નકલ પણ મારી પાસે પડી છે બીજાની બીજા નંબરની વાત કે અહીંયા સરપંચે લેખિતમાં આપ્યો અમે આપ્યો ઉપ સરપંચે આપ્યો અત્યારથી બોડી લેખિતમાં આપી અને માજી સરપંચે પણ આપ્યું ગામના લોકોએ કોઈ અહીંયા અમારું સાંભળવા માટે તૈયાર નથી હવે મહેરબાની કરી અમને ડૉક્ટર આપો પ્લસમાં અમારી પાસે એમ્બ્યુલન્સ નથી એમ્બ્યુલન્સ ઘણા વર્ષોથી આવી ગઈ છે તો અમારી અહીંયા એમ્બ્યુલન્સ છે પણ મારા એવા સમાચાર મળે છે કે બીજા મોતાડા ગામમાં અમારી એમ્બ્યુલન્સ જાય છે એનું પણ અમને ખુલાસો કરી દો કે છે કે નથી ન હોય તો અમને નવી એમ્બ્યુલન્સ આપો ડિલિવરી માટે અમને પ્રાઇવેટ ગાડી લઈ અને બહેનોને લઈ જવું પડે પ્રાઇવેટ હોસ્પિટલમાં અહીંયા ડિલિવરીનો રૂમ છે છતાં પણ કોઈ ડોક્ટર નથી પછી સોનોગ્રાફી માટે માંડવી કે નખદાણા ધક્કા પડે છે મમતા જે આવે એની ઝેરોસ્કોપી આપી દે છે બહેનો કે પૂછા કરીએ કે અમારી પાસે મનતા ઉપરથી આવતા નથી જેરોસ્કોપી ને કે બે વર્ષ સાચવી રાખજો બે વર્ષ કેવી રીતે સાચવાય પછી જે અહીંયા ડિલિવરી ના પૈસા મળે છે ઈ પણ વચમાં બંધ થઈ ગયા હતા જેમ તેમ કે એ અમુક ના આવી ગયા છે અમુક ના ઇશ્યુ ના કારણે ઈ પણ કે આવી જશે અમને રજવત કરીએ તો કોની પાસે કઈ અહીંયા ડોક્ટર હોય તો રજવત કરીએ વચમાં કમણા બેન નર્સ કરી આયા હતા એની પણ બદલી કરી નાખી ને કે ઈ પણ જેમ તેમ ઇન્જેક્શન તો આવતા હતા આજ અમે અમે લોકો અહીંયા આવ્યા છીએ કેટલા દિવસથી આ ડોક્ટર વગર આ સાવ કથરી ગયેલું સાવ શું કરીએ આમ વ્યવસ્થા જ નથી ડોક્ટર નથી એમબીબીએસ માટે અમે કેટલી બધી અરજીઓ કરી છે કેટલી બધી જાણ કરી છે થઈ જશે થઈ જશે થઈ જશે હવે લોકો અમે જલદ આંદોલન કરશું ને સાથે સાથે ગાંધીજીના માર્ગે પણ અમને ઉતરવું પડશે તો ઉતરશું હવે આ કોઈક ઉપર અધિકારી કોઈ વ્યવસ્થિત જવાબ નથી આવતો આ થઈ જશે આ થઈ જશે આ કઈ રીતે ચાલશે અમને આજુબાજુના ના ગામ લાગે છે પ્રભુ બધા ગરીબ પ્રજા છે અહીંયા આવે છે બચારાઓ હવે ક્યાં જવું અહીંયા ડોક્ટર અમુક સ્ટાફ છે બચાર નર્સ નર્સો છે અમુક જે નાના એવા સ્ટોકમાં જે નર્સો છે બે ચાર પીવું એવા છે બિચારા એ શું કરી શકે કરી કરીને શું એ ગોળી આપી શકે શું આપી શકે બોલો હવે અહીંયા કોઈ એમબીબીએસ ડોક્ટર નથી ડોક્ટરની સુવિધા થાય એવું કરો પ્રભુ અમે આ છેલ્લી વખત સમજી લો પહેલું અને છેલ્લું કહીએ છીએ હવે તંત્ર સાંભળે તો સારું નકા અમે જલદમાં જલદ આંદોલન આપવા પડશે રોડ બંધ કરશું ગાંધી તિંજા માર્ગે ઉતરશું આ તંત્રને કાને કાંઈક અથડાતું નથી સંભળાતું નથી તંત્રને કોઈ અમને બેદરકારી પૂરત જવાબ આપીને બસ થઈ જશે થઈ જશે ને થઈ જશે આ ક્યારે થશે

બેનો છે આપણા એક બાજુમાં અહીંયા છે પેટા આરોગ્ય કેન્દ્રમાં એક અમીનભાઈ કરીને છે એ પોતાની બે બાજુ સર્વિસ કરે છે બેચાર એક જણા શું કરી શકે કરી કરીને એ ગોરી આપી દે શું કરે જવાબદારી લેશે તમે કે ઇન્જેક્શન આપે કાલ સવારે કોઈને કાંઈ થશે તો જવાબદારી લેશો તમે પછી કાલ સવારે ન કરે ન કરે નારાયણ કંઈ થશે કોઈને એ બેચારા પોતાની રીતે ગોરીઓ આપે છે દવા આપે છે ને હવે મહેરબાની કરીને આ અમારી છેલ્લી રિક્વેસ્ટ છે હાથ જોડીને અમે તમને રિક્વેસ્ટ કરી છે તંત્ર જાગો હવે આ જો ડોક્ટર નહીં મળે તો અમે એકનું બીજું કરી બેસશું આંદોલન તો થશે સાથે સાથે ગાંધીજી માર્ગે પણ ઉતરશું ને સમજી લો કે આ ગામ બંધ રહેશે જોઈએ આઠ દિવસની અંદર જો નહીં થાય તો આરોગ્ય કેન્દ્ર તાળાબંધી કરી નાખશું પછી તમારાથી જે થાય અમે બીજા કહીએ છીએ મારો જે ગામ છે એ આ પીએચસી માં આવે છે મારી પંચાયત આ પીએચસી માં આવે છે અને આ પીએચસી એક દિવસ એવું એનું નામ હતું કે કચ્છમાં પણ ક્યાં નામ ના હતું એવા નામી નામી ડૉક્ટર આવતા હતા એવા ડૉક્ટર બે બે એક એક બે બે ડૉક્ટર હતા અહીંયા એક નહીં એક વખત એવું હતું અને આ દાતારો એવા અમને જગ્યા આપી છે એવા રૂમ બનાવી આપ્યા છે પણ એનું કોઈ કદર નથી કદર કેમ નથી કે અત્યારે જો સરકાર બેઠી છે પોતાના તાઇફામાં જ બેઠી છે પબ્લિકનું કોઈ કા હિત કામ થાય એ દર્જાનું હિતનું કામ થાય એ સરકારને કોઈ માન્ય નથી અમે અબડાસા તાલુકા પંચાયતને તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી અને પ્રમુખને વારંવાર હું પોતે સામાન્ય સભામાં રજૂઆત કરું છું પણ કોઈ પણ એ અમારી રજૂઆત સાંભળવા તૈયાર નથી કારણ કે અહીંયા તેરા ગામ પંચાયત મોટી પંચાયત છે અને આજુબાજુમાં બેતાલીસ ગામ લાગે છે બેતાલીસ ગામ લાગે છે એમાં પ્રસ્થિત હોવી જોઈએ અને ઉપરથી અમે જે લખિત આપીએ છીએ તો સામે નિયાને જો ડૉક્ટર છે એ કહે છે કે ભાઈ અમારે અહીંયા તો બહુ બહુ સુવિધા છે તેરામાં તેરામાં સુવિધા શું છે રીતેજ વિલેજમાં દવાખાનામાં એ તમે જોઈ શકો છો કારણ કે જિલ્લા પંચાયતની અંદર આવે છે અમારા ત્રણ જિલ્લા પંચાયતના સદસ્ય છે

છું પણ વારંવાર તાલુકા પંચાયતની સામાન્ય સભામાં રજૂઆત કરું છું આગલી પણ જે સામાન્ય સભા હતી એમાંય રજૂઆત કરી આ જે સામાન્ય સભા છે એમાં બહુ રજૂઆત કરવાનું છું પણ આ લોકો કોઈ પણ સાંભળવા તૈયાર નથી સાંભળવા કેમ તૈયાર નથી કે આ બાજુ કોઈનું ચાલતું જ નથી જિલ્લા પંચાયતની અંદર કોઈનું પદાધિકારીઓનું ચાલતું નથી ચાલતું નથી તો તો આ પરિસ્થિતિ થાય છે ને કે જેમ અમે આગળ આવીને કહીએ છીએ તો એનું હક છે જિલ્લા પંચાયતના સભ્યોનું પણ